રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ ઓછો થવા નામ નથી લેતો. ગુજરાતભરના ક્ષત્રિયો એક જ માંગ કરી રહ્યા છે, રૂપાલાની ટિકિટ રદ કરો. બોટાદના ગઢડા તાલુકાના ક્ષત્રિય ગીરાસદર રાજપૂત સમાજમાં ભારે રોષ છે. ક્ષત્રિય ગીરાસદર રાજપૂત સમાજે રેલી યોજીને મામલતદાર કચેરીને આવેદન આપ્યું હતું. તો જામનગરમાં પણ જામનગરમાં રાજપૂત સમાજે મૌન રેલી યોજીને વિરોધ કર્યો. બનાસકાંઠાના અમીરગઢના કરજા ગામે બેનર સાથે વિરોધ વ્યક્ત કરાયો. રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કાર્યકર્તાઓ કે આગેવાનોને ગામમાં પ્રવેશવું નહીં તેવા બેનર પણ લાગ્યા છે. સુરતના ઓલપાડમાં પણ જય સોમનાથ રાજપૂત સેવા મંડળે રૂપાલાને નહીં હટાવવામાં આવે તો ઉગ્ર વિરોધની ચીમકી ઉચ્ચારાઈ છે. અમરેલીમાં પણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને ભાજપ તાત્કાલિક નિર્ણય લે તેવી માંગ પણ કરાઈ છે.
અમે રૂપાલાભાઈની ટિકિટ રદ જ થવી જોઈએ એવું અમારું માન્ય છે અને સમસ્ત હાલાર સમાજ રાજપૂત ગ્રુપ દ્વારા અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
તો આપણે એનો વિરોધ કરીએ છીએ તમામ ગામ સમાજના ક્ષત્રિયો અને આખા ગામના બધા તમામ ભેગા મળીને. જો એમની ટિકિટ કાપવામાં નહીં આવે તો અમે આનો વિરોધ કરીએ છીએ. એટલે અમને કોઈ ભાજપ પક્ષથી વિરોધ નથી, અમને એક વ્યક્તિથી વિરોધ છે કે સમાજ, અમારા ક્ષત્રિય સમાજ વિશે અમને આવી ખરાબ ટિપ્પણી કરી છે તો એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
અને ક્ષત્રિય સમાજનો ઇતિહાસ રહ્યો છે કે માથું અમે ઊંચું રાખીશું, ભલે કપાઈ જાય, પણ એને ઘૂંટણ પર ક્યારેય ટેકવીશું નહીં. અને ભાજપ એને ભાજપ જે મોવડી મંડળ છે એને કડકમાં કડક શિક્ષા કરે, તાકીદે એની ઉમેદવારી પાછી ખેંચાવે એવી સર્વે ક્ષત્રિય સમાજની માંગ સાથે આજે અમે ભેગા થયા છે.
આ ભારતીય જનતા પાર્ટી માટે ઉમેદવાર મહત્વના છે કે આખો ભારતનો આ રાજપૂત સમાજ મહત્વનો છે? એક વ્યક્તિને કારણે આખા સમાજની અંદર આટલો આક્રોશ હોય ત્યારે તાત્કાલિક ધોરણે અમારી માંગ છે કે આ ઉમેદવારને બદલવામાં આવે, એના બદલે કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે.